જો મિત્રો, આ લશ્કરી ઈયળને આપણે એક મગફળીનું ફૂલ આપ્યું છે, જે માત્ર પાંચ જ મિનિટમાં પૂરેપૂરું ફૂલ એ ખાઈ ગઈ છે. તો છેલ્લા સાતથી આઠ દિવસથી એક ધારો વરસાદ પડે છે, તો વિચારો કે ખેડૂતોને કેટલું નુકસાન કર્યું છે. ફાઇનલી આજે ખરાડ થઈ ગઈ છે અને વાડીએ આજે આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. જો આ છે આપણી જી વીસ મગફળી અને આને આપણે વાવેતર કર્યું અને આજે સિત્તેર દિવસ થઈ ગયા છે. જુઓ મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ મગફળી ઊભી છે. અને હવે ચાલો આપણે જઈએ વાડીએ, હું તમને બતાવું કે કઈ કઈ દવા આપણે છાંટી છે. બરાબર, દવા આપણે છે પોટાશ ખાતર છે, આ કલતાન છે મગફળી પાછી પાડવા માટે, અને આ છે આપણું સ્ટીકર વેલ્વેટ, અને આ છે હોલોસિન ઈયળું માટે. બરાબર, જે આટલી દવાનો છંટકાવ અત્યારે ચાલુ છે.